સુરતમાં હીરાના વેપારમાં નુકસાન થયા બાદ હીરા દલાલોએ જેમની પાસેથી રફ હીરાની ખરીદી કરી હતી તે કેપી સંઘવી કંપનીને સમાધાન સાથે ચૂકવણું કર્યું હોવા છતાં સિક્યુરિટી ચેક બાઉન્સ કરાવી હેરાન કરતા હોવાની હીરા વેપારીએ સુરત ડાયમંડ એસોસિએશનને ફરી રજૂઆત કરી છે. જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી ધરણા પર બેસવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. હીરાના વેપારીના મતે આ ચૂકવણું થઈ ગયું હોવા છતાં ડાયમંડ કંપની દ્વારા કેસ કરવામાં આવતા જેલમાં જવાનો વારો આવ્યો છે. હાલ તો આ મામલે ડાયમંડ એસોસિએશન દ્વારા આખા કેસનો ઉકેલ લાવવા પ્રયાસ કરાઈ રહ્યા છે. સત્યાવીસ જેટલા વેપારીઓએ ધંધામાં નુકસાની કર્યા બાદ ડાયમંડ કંપનીને એડવાન્સ ચેક આપ્યા હતા અને ડાયમંડ એસોસિએશનને મધ્યસ્થી કરીને ચૂકવણું કરી આપવામાં આવ્યું હતું. જોકે આ ચૂકવણું થઈ ગયું હોવા છતાં ડાયમંડ કંપની દ્વારા કેસ કરવામાં આવતા વેપારીઓને જેલમાં જવાનો વારો આવ્યો છે. પરિવારના મોભી જેલમાં હોવાના કારણે પરિવારની હાલત કફોડી બની છે. હીરા વેપારીઓએ કેપી સંઘવી કંપની પાસેથી દસ લાખથી લઈને એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા સુધીની મળીને અંદાજિત આઠ કરોડ રૂપિયા સુધીની રફ હીરાની ખરીદી કરી હતી, જેમાંથી પચાસથી એંસી ટકા સુધી ચૂકવણું કરીને નાદારી નોંધાવી હતી.
હવે આ બધામાં અમારે પાંચ છ વર્ષથી તો માનો ને તો અમારા જીવનમાં કાંઈ નવું કરી જ નથી ગયા, કારણ કે એક બે વર્ષ આ બધા કેસો ચાલ્યા, એમાં તકલીફમાં ટેન્શનમાં ટેન્શનમાં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા. અત્યારે મમ્મી ઘરે બીમાર રહી છે. પછી છોકરી ભણતી હતી એને ઉઠાવીને નોકરીએ બેસાડી દીધી, કારણ કે હું જેલમાં ગયો એટલે ઘરે પછી ખાવાનું તકલીફ પડતી હતી, રહેવાનું ભાડે ભાડું ભરવાનું બધું હોય. એને હવે ધીમે ધીમે કરતાં કોર્ટે જે ડિપોઝિટ ભરાવરાવેલી છે એ બહારથી સગાવાલા પાસેથી એવી રીતે વ્યાજે લઈ અને પૈસા કોર્ટમાં ભરેલા, એનું વ્યાજ ભરતા ભરતા અત્યારે ટેન્શન એટલું વધતું જાય છે કે એટલે અમે અત્યારે એવું નક્કી કરીને આવ્યા કે ભાઈ હવે આમાં શું નિર્ણય લેવો એ નક્કી નથી થતું. મગજ ઉપર એક ધારા વિચાર જ આવ્યા કરે, એક વ્યાજના પૈસા વ્યાજે લેવા પડે છે, એવી પરિસ્થિતિ આવી ગઈ છે અત્યારે.
આ સમગ્ર મામલે કેપી સંઘવી કંપની અને વેપારીઓ વચ્ચે સમાધાન માટેના પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા અને કંપની સંચાલકો અને વેપારીઓ વચ્ચે હર્ષ સંઘવી અને હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ મધ્યસ્થાની ભૂમિકા નિભાવી હતી અને સમાધાન પણ કરાવ્યું હતું. જે વેપારીઓ પાસે કંઈ નથી તેમને આ કેસમાંથી છૂટા કરવામાં આવશે તેવી પણ બાહેંધરી આપવામાં આવી હતી. જોકે ત્યારબાદ પણ હીરા વેપારીઓને આ કેસમાંથી છૂટા કરવામાં આવ્યા નથી, જેથી ફરી સુરત ડાયમંડ એસોસિએશન ખાતે વેપારીઓએ રજૂઆત કરીને ધરણા પર બેઠા છે.
આ જૂનો કેસ છે. પહેલાં આની રજૂઆત થઈ ચૂકી છે. જે કેપી સંઘવી કંપની છે, જે તે સમયે આ લોકોએ નુકસાની કરીને ઉઠમણું કર્યું હતું. એ લોકોનું કહેવાનું એવું છે કે અમારી પાસે જે કાંઈ હતું એ મિલકત માલ એનું ભાગે પડતું જે કાંઈ ચૂકવણું ટકાવારી આવતું હતું એ લઈ લીધેલું છે અને ઉપરથી અમારી ઉપર કેસ કરેલા છે, તો એ કેસ પાછા ખેંચાવા જોઈએ. એને લઈને રજૂઆત કરવા આવેલા છે અને એનો મીડિયેટર દ્વારા બેસ્ટ રસ્તો કાઢવામાં આવશે એવું હું એમને આશ્વાસન આપું છું.